મિત્રો, પ્રેમ ખાતર બધું લૂંટાવી દેવું એવી ઘટના તો તમે ઘણી સાંભળી હશે, પણ પ્રેમ ખાતર પત્નીનો ત્યાગ કરી અને એ જ પત્નીને પાછું સ્વીકારી લેવું આવી ઘટના તો તો ક્યારેય નહીં સાંભળી હશે. દર્શક મિત્રો, આજે હું તમને એક પારિવારિક અને રહસ્યમય પ્રેમ કહાની સંભળાવવા જઈ રહ્યો છું, જે તમે ક્યારેય નહીં સાંભળી હશે. કહાની શરૂ કરીએ એ પહેલા વિડીયોને લાઇક, શેર અને કહાની કેવી લાગી કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો અવશ્ય જણાવજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક નાનું ગામ હતું. બહુ ઓછી પણ નહીં અને બહુ જાજી પણ નહીં તેટલી વસ્તી વસવાટ કરતી હતી. તેમાં જુદી જુદી જ્ઞાતિના લોકો વસતા હતા. તે બધામાં સમાજમાં ઉચ્ચ ગણાય તેવી જ્ઞાતિનો એક છોકરો, જેનું નામ હતું મહેશ, અને સમાજમાં નિમ્ન ગણાતી જ્ઞાતિની છોકરી પલક. બંને એક જ શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા હતા. ધોરણ દસ પછી બંનેની શાળાઓ બદલાઈ ગઈ, પણ એકબીજાને મળી શકતા હતા તેટલી નજીક હતી શાળાઓ. બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી. આ મિત્રતા ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ કે આકર્ષણમાં એ એક સવાલ છે. ભણતર પૂરું થતાં બંને આખરે છૂટા પડ્યા. સમય વીતતો ગયો. મહેશ ભણવામાં ખાસ હોશિયાર ન હતો, એટલે તેને તેના માતા પિતાએ યોગ્ય વ્યવસાય કરવા સલાહ સૂચન કર્યું. પછી તે પોતાની લાયકાત મુજબનો ધંધો શોધી કામે વળગી ગયો, પણ મનમાં સતત તેને પલકનો ખ્યાલ સતાવ્યા કરતો હતો. આ બાજુ પલક ભણવામાં ખૂબ હોશિયાર હતી, પણ દીકરીને ભણીને કયા નોકરી કરવા જાવું છે તેવી જૂના જમાનાની વાતોમાં જીવતા તેના માતા પિતાએ પલકનું ભણતર અટકાવ્યું. ધીરે ધીરે પલક માટે યોગ્ય મૂર્તિઓ શોધવા લાગ્યા. પલકના મનમાં પણ સતત મહેશનો ખ્યાલ આવ્યા કરતો હતો, પણ તે કંઈ કરી શકે તેમ ન હતી કે કોઈને કહી શકતી એમ પણ નહોતું. ઘણા છોકરાઓ પલકને જોઈને ચાલ્યા ગયા, પણ તેના માતા પિતાને ધ્યાન પડતા નહીં. આખરે એક દિવસ એક હમીર નામનો છોકરો તેને જોવા આવ્યો. બંનેના પરિવારોએ વાતચીત કરી. છોકરો છોકરીને એકબીજાની સાથે વાત કરવા કહ્યું. બંને એ સામાન્ય એવા સવાલો પૂછી લગ્ન માટે હા માં જવાબ આપ્યો. હમીરને તો પલક પસંદ આવી ગઈ હતી, પણ પલકને તો માત્ર પોતાના માતા પિતાની મરજી મુજબ હા પાડી રહી હતી. વરપક્ષને તો જાણે ખબર હોય કે સંબંધ પાક્કો જ છે તેમ સગાઈ માટેની તૈયારી કરીને જ આવ્યા હતા. પછી જલશ્રીફળ વિધિ કરી સગાઈનું નામ પણ આપી દીધું. સંબંધને પછી બંને પક્ષો વચ્ચે એકબીજાના યોગ્ય રીત રિવાજ વિશે એકબીજાને જણાવી લગ્નની તૈયારી શરૂ કરી. દિવસો વીતતા ક્યાં વાર લાગે છે, જોત જોતામાં તો પલક અને હમીરના લગ્નના દિવસો નજીક આવતા ગયા. કંકોતરીઓ વહેંચાઈ ગઈ, મહેમાનો આવવા લાગ્યા. અંતે પલક અને હમીરના લગ્નનો દિવસ પણ આવી ગયો.
માંડવે નાચતા ગાતા હમીરની જાન આવી પહોંચી. ખૂબ ધામધૂમથી બંને જણા અગ્નિની સાક્ષીએ મંગળ ફેરા ફરી ગયા અને વિધિ વિધાન પૂરા કરીને પલકને સાથે લઈ જાન પાછી ફરી. નવદંપતીનો લગ્ન પછીનો સમય ખૂબ સારો વીતી રહ્યો હતો. પલક પોતાના પતિ અને પરિવાર સાથે સારી રીતે જીવન વિતાવી રહી હતી. એકાદ વર્ષ વીતી ગયું. પલકને સારા દિવસો આવ્યા એટલે કે તે માતા બનવાની હતી. તેના પરિવારમાં તેનું માન વધી ગયું અને બધા વધારે પ્રેમ સાથે તેને સાચવવા લાગ્યા, કારણ કે તેના ઘરમાં બહુ ઝાઝા સમય પછી નાનું બાળક આવવાનું હતું. સમય સમયનું કામ કરે તેમાં નવ મહિના પણ શાંતિપૂર્વક વીતી ગયા અને એક દિવસ પલકે દીકરીને જન્મ આપ્યો. પરિવારમાં જાણે ખુશીનું વાતાવરણ છવાઈ ગયું. બધા ખૂબ રાજી થયા કે હવે તેમના ઘરે પણ કાલુ કાલુ બોલવાવાળી ઢીંગલી આવી ગઈ છે. પલકના માતા પિતા પણ ખૂબ જ ખુશ થયા આ સમાચાર સાંભળી. ફરી કાળચક્ર ફરવા લાગ્યું. પલકનો અને પરિવારનો સમય નાની પલકની એટલે કે તેની દીકરી રિધિની સાર સંભાળ અને તેની સાથે રમતો રમવામાં વીતી રહ્યો હતો. સમય વીતતો ગયો, રિધિ મોટી થવા લાગી. લગભગ ચાર પાંચ વર્ષ વીત્યા હશે કે અચાનક એક દિવસ બપોરના સમયે પલકના ફોનમાં રિંગ વાગી. પલકે કોલ રિસીવ કર્યો. તેણે કશું બોલ્યા વગર જ કોલ કટ કર્યો. તમે જે વિચારો છો તે સાચું છે, હા, તે કોલ મહેશનો હતો. અહીંથી શરૂ થાય છે હવે પલકની કઠણાઈનો સમય. બીજા દિવસે પોતાનું કામકાજ પૂરું કરી પલક નવરાશના સમયમાં ઘરે કોઈ ન હતું ત્યારે ગઈકાલે આવેલા કોલ પર એટલે કે મહેશને કોલ કરી રહી હતી. ફોનમાં એકબીજા સાથે ઘણી વાર સુધી બંનેએ વાતો કરી સુખ દુઃખની. આ સિલસિલો થોડા દિવસો ચાલુ રહ્યો અને ધીરે ધીરે ફોન સિવાય પણ બહારની દુનિયામાં બંને એકબીજાને મળવા લાગ્યા. મહેશ તો પરિણીત ન હતો પણ પલક તો પરિણીત અને એ પણ એક દીકરીની માતા. તે ફરી ભૂતકાળના દિવસોમાં જીવવા લાગી અને પોતાના વર્તમાનને ભૂલી બેઠી. સાચો પ્રેમ અને આકર્ષણ વચ્ચેનો ભેદ તે સમજી ન શકી અને જીવનની સૌથી મોટી ભૂલ કરી બેસી. કે જે ભૂલ ના થવી જોઈએ તે થઈ ગયું. પલક એક રાત્રે મહેશ સાથે પોતાના પતિ, દીકરી, પરિવાર બધું જ છોડી ચાલી ગઈ. એવી દુનિયામાં જ્યાં તેને બદનામી સિવાય કશું જ મળવાનું ન હતું. પલક મહેશને પરણી ગઈ, પણ પલક અને મહેશ વચ્ચે હતી એક દિવાલ જ્ઞાતિ. એટલે જ મહેશ તેને પોતાના ઘરે ન લઈ જઈ શક્યો, કારણ તે જાણતો હતો કે તેના માતા પિતા કદી પલકને સ્વીકારશે નહીં. એટલે બંને થરથરતી કાતિલ ઠંડીમાં પણ એક અજાણ જગ્યા પર ગયા. ત્યાં મહેશે પોતાના મિત્રોને ફોન કરી બોલાવ્યા.
બધા મિત્રો તેની મદદ કરવા માટે આવી પહોંચ્યા. થોડી ચર્ચાઓ કરી પછી એક મિત્ર પલક અને મહેશને પોતાના ઘરે લઈ ગયો. સવાર થતાં બધા મિત્રો મહેશની સાથે તેના ઘરે ગયા. તે બંનેના પરિવારોને જાણ તો થઈ જ ગઈ હતી, પણ જે થવાનું હતું તે થઈ ગયું તેમ મહેશે મનાવી તેમના સંબંધનો રાજીખુશીથી તો નહીં પાંચણા અંતે સ્વીકાર કરવો પાંચડ્યો. વિશાલના પાંચરીવારની તો શું હાલત હશે તેનો પલકને જરા પાંચણા અંદાજ ન હતો. એ ધીરે ધીરે ફરી નવા પાંચરીવારમાં સામેલ થવા પોતાના કામકાજમાં લાગી પાંચડી. મહેશના માતા પિતાને વ્યવહારુ પ્રસંગમાં જવું પાંચડતું પાંચણ લોકો તો વાતો કરવાના જ હતા એટલે સાંભળી લેતા અને કહેતા કે આ પાંચણો જ સિક્કો ખોટો હોય તો બીજાને શું દોષ આ પાંચવો. ફરી સમયચક્ર ચાલવા લાગ્યું. પલક અને મહેશ એકબીજા સાથે ભાવિના પાંચ ના જોતા જીવવા લાગ્યા. પાંચ રિવારવાળા પાંચણ કાયમનું થયું એમ વિચારી પલક સાથે સારી રીતે ખુશ રહેવા લાગ્યા. ધીરે ધીરે બધું જ રાગે પાંચડવા લાગ્યું અને પલક પાંચ રિવારમાં ભળી ગઈ તેમ મહેશના કુટુંબ સાથે પાંચણ ભળી ગઈ. કાલે શું થવાનું તેની કોઈને કયા ખબર હતી. એક દિવસ મહેશ સવારે પોતાના કામે જતો હતો અને અચાનક તેને ચક્કર આવવા લાગ્યા અને તે રસ્તા પર જ બેભાન થઈ પડી ગયો. આસપાસમાં ઘણા લોકો હતા એટલે તે બધા તેમને દવાખાને લઈ ગયા. પરિવારને જાણ થતાં બધા હોસ્પિટલ આવી પહોંચ્યા. મગજમાં ઇન્ટરનલ કોઈ ઈજા થવાથી સાંજ સુધી તેના શ્વાસો ચાલ્યા અને રાત્રે તેનો દેહ પંચમહાભૂતમાં ભળી ગયો. હવે તમે સમજી શકતા હશો કે પલકની કેવી હાલત હશે. મહેશના મૃત્યુના સમાચાર હમીરને મળતા તે પણ માનસીના ઘરે જઈ પહોંચ્યો. તે ખૂબ જ રડ્યો કારણ તે પલકની આ હાલત ન જોઈ શકતો હતો. જેમ આટલો સમય વીતી ગયો તેમ આખ પાંચરો સમય પાંચણ પલકના જીવનમાંથી પસાર થઈ જાય તેવી હમીર પ્રાર્થના કરતો હતો. મહેશના માતા પિતાએ પલકને મનાવી અને પોતાના માતા પિતા પાસે જવાનું સૂચવ્યું. પલકને થયું શું મોઢું લઈ હું મારા માવતર પાસે જઉં, પણ તેના માતા પિતાએ દીકરીને કાળનો ભોગ બનેલી જોઈ સાચવી લીધી. પલક જતી રહી પોતાના માતા પિતા સાથે, પણ મહેશના પરિવારને અવારનવાર મળવા આવતી રહેતી હતી. હવે આ કપરા સમયમાં પલકને પોતાની ભૂલ સમજાણી અને તે હમીરની પાસે માફી માગવા ગઈ. હમીર તો તેની આંખોના આંસુ જોઈ બધું જ સમજી ગયો અને કહ્યું કે તારે કહી જ કહેવાની જરૂર નથી, આ ઘર પણ તારું છે અને હું પણ તારો જ છું. બંને સદાય તારી રાહ જ જોશે. થોડા સમયમાં મહેશના પરિવારને પલકે સમાચાર આપ્યા કે હું મારા સાચા ઘરે પહોંચી ગઈ છું. મારા પતિ, દીકરી અને પરિવારે મારી ભૂલને માફ કરી દીધી છે.
બધા ખૂબ જ ખુશ થયા આ સમાચાર મળતા અને પલક પણ પહેલાની જેમ ફરી હમીર સાથે પોતાનું જીવન જીવવા લાગી. હમીર તો સદાય પલકને સાચા દિલે ચાહતો રહ્યો હતો, એટલે તેણે કદી પલકને પોતાના દિલમાંથી બેદખલ કરી જ ન હતી.
મિત્રો, વિશાલે જે માનસીને પ્રેમ આપ્યો તે એક સાચો પ્રેમી જ આપી શકે. એટલે તો કવિએ પ્રેમ વિશે ખૂબ સારી વાત લખી છે કે પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાણે કોઈ, પ્રેમ વિના મળે નહીં અટવર નંદ કિશોર. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલા જોઈ શકો. આમ સાથે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.